સૌને નમસ્કાર. મિત્રો, આજે આપણે ત્રણેક વિષયો પર થોડી વાત કરીશું. એક તો આપણે ત્યાં જાહેર જીવનમાં કોઈ નેતા જીવતો હોય ત્યારે એની વ્યાપક ટીકાઓ થાય અને અવસાન પછી એની પ્રશંસામાં અતિશયોક્તિ થાય, એ મુદ્દે વાત કરીશું. બીજું, ધાર્મિક કાર્યક્રમોની વધતી જતી પ્રવૃત્તિ અને એમાં વધતી જતી પોલીસની મદદ અને ધ્વનિ પ્રદૂષણ, આ મુદ્દા પર વાત કરીશું. અને ત્રીજું, પરિવારવાદ હવે ગ્રામ પંચાયતના સરપંચ પદ સુધી પણ પહોંચ્યો છે, વિસ્તર્યો છે, તેની વાત પણ કરીશું. આપણે ત્યાં રાજકારણમાં રાજનેતા જીવતો હોય ત્યારે એની ટીકાઓ થતી જ હોય છે અને સ્વાભાવિક રીતે એના કાર્યોનું મૂલ્યાંકન થાય, ટીકા થાય એ જરૂરી હોય છે. પણ પ્રશંસા કરતાં ટીકાનું પ્રમાણ માણસ જીવતો હોય ત્યારે વધારે હોય છે. પણ જ્યારે એનું અવસાન થાય ત્યારે એને અંજલિ આપવામાં કે એની શોક સભામાં વ્યાપક પ્રમાણમાં એની પ્રશંસાની અતિશયોક્તિ થતી હોય છે અથવા પ્રશંસાના પુષ્પોનો એક પહાડ રચવામાં આવતો હોય છે. માણસમાં જે ન હોય તે પણ કહેવામાં આવતું હોય છે અને એનું સારું હોય એ જીવતા હોય તો પણ નથી કહેવામાં આવતું. આપણા સદગત ગુજરાતના ખૂબ જાણીતા નેતા ઠાકોરભાઈ દેસાઈ એ અંજલિ આપતી વખતે અથવા જાહેર શોક સભામાં હંમેશા એવું કહેતા આ વિષય ઉપર કે મર્યા પછી લ્યો બાપા ખીચડી, એનો કશો અર્થ ખરો? અથવા મુઈ ભેંસના ડોળા મોટા. માણસ મરી જાય પછી આપણે એની વિશે સારું બોલવાનું શરૂ કરીએ છીએ. બાપાને મરી ગયા પછી આપણે ખીચડીની ઓફર કરીએ છીએ. મીડિયાનું પણ એવું છે કે મીડિયા પણ માણસ જાહેર જીવનમાં હોય, કોઈ પદ ઉપર હોય ત્યારે એની ટીકાઓ કરવામાં અતિશયોક્તિ કરતું હોય છે અને મર્યા પછી એની પ્રશંસામાં પણ એક અતિશયોક્તિ કરતું હોય છે. આપણે એક સમજવાની જરૂર છે કે નિંદા અને ટીકાની વચ્ચે એક પાતળી ભેદરેખા છે. જેમ કે કરકસર અને કંજુસાઈની વચ્ચે, શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચે એક પાતળી ભેદરેખા છે. તેમ નિંદા એટલે માણસનું ખોટું હોય કેવું, એની વસ્તુ જે ખોટી હોય એની વાત કરવી. ટીકા એટલે એનું વ્યાજબી વસ્તુ હોય એ વ્યાજબી ટીકા કરવી, સારું હોય એને સારું કહેવું, ખોટું હોય એને ખોટું કહેવું. એવી જ રીતે જાહેર જીવનમાં ખુશામત અને પ્રશંસા એ બંને વચ્ચે પણ એક પાતળી ભેદરેખા છે. ખુશામત એટલે માણસમાં ન હોય એ પણ એનું એવી પ્રશંસા કરવી અને પ્રશંસા એટલે માણસમાં જે હોય એની વ્યાજબી વાતનું, એના સત્કાર્યનું પ્રશંસા કરવી, સન્માન કરવી, એનું કદર કરવું. દુર્ભાગ્યવશ તમે જુઓ કે આજે જાહેર જીવનમાં પ્રશંસા ઘટતી જાય છે, ખુશામત વધતી જાય છે. એ જ રીતે નિંદા વધતી જાય છે અને ટીકા ઘટતી જાય છે.
હમણાંથી તો તમે જાહેર જીવનમાં રાજકીય લાભાલાભ માટે પણ આપણા ભૂતકાળના મહાન નેતાઓ જે આજે પોતાના વિશે જે કંઈ ટીકા થાય, આલોચના થાય, એનો જવાબ આપવા માટે કે સ્પષ્ટતા કરવા વચ્ચે પણ આપણી વચ્ચે નથી, એવા નેતાઓને વખાણવા માટે, વખોડવા માટે કે વગાવવા માટેની એક ફેશન પણ આજે વધતી જાય છે. મને બરાબર યાદ છે કે કટોકટીમાં સંજય ગાંધીનું પાત્ર એ ખૂબ જ ટીકાને પાત્ર હતું. કટોકટી ઉઠાવી લીધા પછી સંજય ગાંધીની કામગીરીની, કટોકટી દરમિયાનની કામગીરીની વ્યાપક ટીકાઓ દેશભરમાં થઈ હતી. પણ દુર્ભાગ્ય એમનું જ્યારે અકાળે અવસાન થયું ત્યારે એમની પર એટલું મધ્યાહને સૂર્યોસ્ત એટલી બધી એમની અતિશયોક્તિ અંજલિમાં થયેલી. એક મોરારજી દેસાઈ એક વાક્ય કહેલું મને, અંજલિમાં પણ કેટલી સરસ શબ્દો વાપરી શકાય. એમણે એમ કહ્યું કે સંજય ગાંધીના પરિવારને ખોટ પડી છે. બસ, મને લાગે છે કે આથી વધારે એમને એવું કોઈ મૂલ્યાંકન નહીં કરેલું. એટલે આપણે ટીકા અને પ્રશંસામાં પણ સંયમની જરૂર છે એવું મને લાગે છે, અને માણસની હયાતીમાં એની સારી નોંધ લેવાવી જોઈએ. બીજી વાત, આપણે ત્યાં ધાર્મિક પ્રવૃત્તિઓનું દિન પ્રતિદિન વધતી જાય છે. એટલે ધર્મ ભાવના કરતાં ધાર્મિક ઘેલછા વધતી હોય એવું આપણને લાગે. દાખલા તરીકે રથયાત્રા એ દેશમાં બે જ જગ્યાએ નીકળે છે, એક ઓરિસ્સામાં જગન્નાથપુરીમાં અને અમદાવાદમાં જગન્નાથ મંદિરથી, બંને જગ્યાએ દેશમાં. આજે તમે જુઓ કે ગુજરાતમાં ભાગ્યે જ એવું કોઈ શહેર હશે કે જ્યાં રથયાત્રા નહીં નીકળતી હોય, અને અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા મોટા શહેરોમાં તો 5 કરતાંય વધારે રથયાત્રાઓ નીકળે છે. એક વાત સાચી કે અમદાવાદની જૂની રથયાત્રાનો જે રૂટ છે એ અમદાવાદના પૂર્વ વિસ્તારને આવરી લે છે, પશ્ચિમ વિસ્તાર એનાથી વંચિત રહી જાય છે. એટલે એક રથયાત્રાનો રૂટ પણ બદલવા અંગે વિચારવું જોઈએ. પરંતુ મૂળ વાત એ છે કે આપણા ત્યાં નવરાત્રિ હોય તો 9 દિવસ, ગણેશોત્સવ એક જમાના અમદાવાદમાં બે જ જગ્યાએ થતો હતો, ભદ્રમાં અને દક્ષિણી સોસાયટી મણિનગરમાં. રાંદલ તેડવાનો ઉત્સવ હોય, પદયાત્રાઓ હોય, ધાર્મિક કથાઓ હોય, યજ્ઞો હોય. તમે જો આ બધું વર્ષમાં ભાગ્યે જ એવો કોઈ દિવસ જતો હશે, તમે મીડિયા જુઓ, પ્રિન્ટ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયા, તો તમે ભાગ્યે જ એવો કોઈ દિવસ જતો હશે કે કોઈ ધાર્મિક પ્રવૃત્તિ ન હોય. અને એક ધાર્મિક પ્રવૃત્તિના કારણે તમે જુઓ કે અવાજનું પ્રદૂષણ પણ વધતું જાય છે અને પોલીસની વ્યાપક પ્રમાણમાં જરૂર પડે છે. તમે જુઓ કે રથયાત્રામાં 10થી 20 હજાર સુરક્ષાકર્મીઓ આપણા ત્યાં અઠવાડિયા 15 દિવસથી ખડે પગે હતા. હવે આવી અનેક રથયાત્રાઓ જો શહેરોમાં નીકળતી હોય તો કેટલી બધી પોલીસની જરૂર પડે. એટલે અને બીજું ધ્વનિનું પ્રદૂષણ કેટલું બધું હોય છે. એક હાથી જેવા પ્રાણીને પણ જો ડીજેનો અવાજ નડતો હોય તો એને પણ કહેવું, એને પણ ભાગવું પડે છે એવી સ્થિતિ. તો માણસની ધ્વનિ પ્રદૂષણથી કેટલી વિપરીત અસર માણસ ઉપર પણ થશે. આ દિશામાં પણ આપણે ધાર્મિક સંસ્થાઓએ થોડું સંયમિત વર્તવાની જરૂર છે. બીજું કે માત્ર ધાર્મિકમાં નહીં પણ સામાજિક કાર્યોમાં, લગ્નના પ્રસંગોમાં પણ વ્યાપક અવાજનું પ્રદૂષણ થતું હોય છે.
શ્રદ્ધાનો અતિ માણસ સામાજિક અને આર્થિક રીતે જ્યારે કંઈ ને કંઈ રીતે શોષાયેલો હોય, કંઈક સમસ્યાઓ ભોગવતો હોય, ત્યારે એ ડૂબતો માણસ તરણું શોધે એમ ધર્મનો આશરો લે, શ્રદ્ધાનો આશરો લે, પણ એની શ્રદ્ધા ક્યારેક અંધશ્રદ્ધામાં પણ એ પરિણમી જતી હોય છે. અને રાજનેતાઓ આ ધાર્મિક સંસ્થાઓ પોતાનો વ્યાપ વધારવા માટે જે કાર્યક્રમો, એનો રાજકારણના નેતાઓ, રાજકીય પક્ષો પણ ભરપટ્ટે એનો લાભ લેતા થયા છે. બીજું તમે જુઓ કે આપણે ત્યાં ધાર્મિકતા વધતી જાય છે, પણ ધાર્મિકતાની સાથે સાથે ભ્રષ્ટાચારીઓ, બળાત્કારીઓ, વ્યભિચારીઓ, ગુનેગારો એની સંખ્યા પણ વધતી જાય છે. જો ધર્મ એ માણસને વ્યક્તિગત રીતે આચરવાનો વિષય છે, જો ધર્મની સમાજ પર વ્યાપક અસર થતી હોય તો આવી પ્રવૃત્તિઓ ઘટવી જોઈએ. એટલે ધર્મની સાથે સાથે માણસના જીવનમાં નૈતિક મૂલ્યોનું જ સ્થાપન થવું જોઈએ, એ પણ નથી થતું. એ આપણી એક મોટી સમસ્યા છે. મિત્રો, બીજી વાત મારે આપને જે કરવી છે તે આપણા ત્યાં રાજકારણમાં પરિવારવાદનું દૂષણ વધતું જાય છે. પરિવારવાદ અત્યાર સુધી એમ જ કહેવાતું કે આ દેશમાં નહેરુ ગાંધી પરિવારનો જ એક પરિવારવાદ ચાલે છે અને કોંગ્રેસ ખૂબ જૂનો પક્ષ છે એટલે નેતાઓ એમના પોતાના સંતાનોને આગળ વધારવા માટે પરિવારવાદનો આશરો લે છે. પરંતુ તમે આજે જુઓ કે પરિવારવાદ માત્ર સંસદ સભ્યો, ધારાસભ્યો કે પ્રધાનો પૂરતો મર્યાદિત રહ્યો નથી. તમે રાજ્યો જુઓ, કાશ્મીર, પંજાબ, હરિયાણા, કર્ણાટક, તામિલનાડુ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, બિહાર, તેલંગાણા અને આંધ્રપ્રદેશ, આ બધા જ રાજ્યોમાં પ્રાદેશિક પક્ષો છે. પ્રાદેશિક પક્ષો ધરાવતા આ રાજ્યોમાં એમનો કબજો જે તે નેતાના પરિવારનો જ છે. કોઈપણ પાર્ટી હોય રાજ્યમાં તમે જુઓ કે એના પરિવારના સભ્યોનો જ એ પક્ષ ઉપર પ્રભુત્વ છે. અને એ પરિવારમાં જો ઝઘડો થાય તો પક્ષના બે ફાટિયા થાય તો બંને ફાટિયામાં પણ એ પરિવારના સભ્યો જોડાયેલા હોય છે. એટલે પરિવારનું વર્ચસ્વ આપણા રાજકારણમાં એક વ્યાપક દૂષણ તરીકે જોવા મળે છે. પણ હવે નવાની વાત મારે આપને જે કરવી છે એ છે કે અત્યાર સુધી ધારાસભાની ટિકિટો માટે, લોકસભાની ટિકિટો માટે પ્રધાન થવા માટે પોતાના સંતાનો, પુત્રો, પુત્રીઓને આગળ કરતા. હવે નેતાઓ, પ્રધાનો ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણી સુધી પણ પહોંચ્યા છે. તાજેતરમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ તેમાં તમે જુઓ કે એક રાજ્યના માજી મંત્રીને એક ચાલુ મંત્રીના પુત્રોએ પણ સરપંચની ચૂંટણીમાં ઝંપલાવ્યું. તમે જુઓ જો, અને એના પિતાશ્રી જે મંત્રી છે એ ગામના વર્ષો સુધી સરપંચ રહ્યા હતા, સરપંચ રહ્યા, ધારાસભ્ય રહ્યા, પ્રધાન, ચાલુ પ્રધાન છે, છતાં જો એ ગામનો વિકાસ ન કરી શક્યા હોય અને હવે એમનો પુત્ર એમને ઊભો રાખવો પડે છે. એવી જ રીતે કચ્છના પણ એક માજી મંત્રીનો પુત્ર, જો કે લોકોમાં જાગૃતિ આવી છે અને લોકોએ આ બંને પ્રધાનોના પુત્રોને હરાવ્યા છે. એટલે એક સારું લક્ષણ લોકશાહીનું, ગામડામાં પણ લોકશાહીમાં ગ્રામીણ મતદારો પણ જાગૃત થયા છે. એટલે પરિવારવાદનું જે આ દૂષણ છે એની સામે જાગૃતિ વધી છે એ સારો વિષય છે, પણ એ ગ્રામ પંચાયત સુધી પહોંચી એ પણ સારી નિશાની નથી. આભાર, ધન્યવાદ. આપને મારી વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પ્રસન્ન રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. આભાર, ધન્યવાદ.